જંબુસર તાલુકાની જનતાને રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવી લેવા જંબુસર મામલતદાર દ્વારા જણાવાયું. જંબુસર તાલુકાના કુલ બે લાખ ચૌદ હજાર છસો ઓગણએંસી કાર્ડધારક સભ્યોમાંથી એક લાખ પચાસ હજાર પાંચસો ત્રીસ સભ્યોનું ઈ કેવાયસી થઈ ગયું છે. હજુ ચોસઠ હજાર એકસો ઓગણપચાસ સભ્યો બાકી હોય જંબુસર મામલતદાર એન એસ વસાવા દ્વારા તમામ રેશન કાર્ડ સભ્યોને સત્વરે ઈ કેવાયસી કરાવવા વિનંતી કરવામાં આવી છે. સરકારના નિયમ મુજબ રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તે માટે જંબુસર મામલતદાર એન એસ વસાવાની સૂચના અને પુરવઠા નાયબ મામલતદાર દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક વર્ષથી રેશન કાર્ડ ઈ કેવાયસી અંગે જંબુસર નગર સહિતના ગામોમાં ઈ કેવાયસી અંગે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. હાલ જંબુસર પંથકની બોતેર પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારની દુકાનો આવેલી છે, જેમાં બે લાખ ચૌદ હજાર છસો ઓગણએંસી કુલ સભ્યો પૈકી એક લાખ પચાસ હજાર પાંચસો ત્રીસ રેશન કાર્ડ સભ્યોએ ઈ કેવાયસી કરાવી દીધેલ છે. હાલ ચોસઠ હજાર એકસો ઓગણપચાસ સભ્યોનું રેશન કાર્ડ ઈ કેવાયસી બાકી હોય તેઓએ ઈ કેવાયસી સત્વરે કરાવી લેવા જંબુસર મામલતદાર એન એસ વસાવા દ્વારા બપોરે ત્રણ ત્રીસના અરસામાં જણાવાયું છે.